રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ગુજરાતના ઉપપ્રમુખ કુણાલભાઈ દાસ સોનવાણીએ જણાવતા કહ્યું હતું કે વિશ્વ વિભૂતિ મહામાનવ બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર સાહેબ આંબેડકરજીની ચૌદ એપ્રિલ ના રોજ એકસો તેત્રીસમી જન્મ જયંતી નિમિત ભવ્ય બાઈક મહા નું આયોજન કરવામાં આવ્યું હતું જે રેલીમાં મુખ્ય અતિથિ તરીકે મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના જીવન પર બનાવવામાં આવેલ સિરિયલ જેનું નામ મહામાનવાચી ગૌરવગાથા સિરિયલમાં આંબેડકરજીની બાળ કલાકાર તરીકે ભૂમિકા કરનાર બાળ કલાકાર અમૃત રોહન ગાયકવાડની ખાસ ઉપસ્થિતિ રહી હતી સમગ્ર રેલીમાં સાથે રહ્યા હતા આ રેલીનો પ્રસ્થાન લોક કલ્યાણ બુદ્ધ વિહાર ભટાર સુરત ખાતેથી શરૂ કરી માન દરવાજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે રેલીનો સમાપન થયું હતું આ રેલીમાં સમગ્ર સુરત શહેરમાંથી વિવિધ વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં દલિત સમાજના લોકો સ્વયંભો ઉપસ્થિત રહ્યા હતા અને મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે ગાથા છે તેને રેલીના રૂટમાં આવનાર તમામ લોકોએ બતાવવામાં આવી હતી

દુનિયાના એકસો બાવન દેશોમાં મનાવવામાં આવે છે એ જ પ્રકારે ગુજરાતના સુરત શહેરમાં પણ એ ભીમમય વાતાવરણ બની ગયું છે આજે એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભટારથી સંપૂર્ણ આંબેડકરી સમાજે એક બાઇક રેલીનું આયોજન કરીને બાબા સાહેબને અભિવાદન કરવા રિંગ રોડ કેટલા લોકો જોડાયા છે આખી રેલીમાં આ તમે જોઈ જ શકો છો હજારોની સંખ્યામાં મહિલાઓ અને પુરુષ જોડાયા છે આગળ જેવી રીતે રૂટ પ્રમાણે જતા રહીશું એ પ્રમાણે લોકો જોડતા રહેશે અત્યારે જે મહારાષ્ટ્રથી અમૃત ગાયકવાડ કરીને કલાકાર જે બાબા સાહેબનું એક સિરિયલમાં કામ કરેલું હતું એ કલાકારને જોવા માટે પણ બહુ સંખ્યામાં લોકો આવ્યા છે અને બાબા સાહેબને અભિવાદન કરવા માટે પણ લોકો જોડાઈ રહ્યા લોકોને શું મેસેજ આપતો મારો એક જ મેસેજ છે કે વ્યસન મુક્ત રહો અને સમાજનું જે પ્રગતિ થાય પ્રગતિમાં સાથ સહયોગ કરો અને જે નિર્વ્યસની જ હોય એ સમાજમાં આગળ વધી શકે છે જેને શિક્ષા ઉપર બાબા સાહેબે ધ્યાન આપવાનું કીધું અમારા સમાજમાં અમુક લોકો શિક્ષા ઉપર ધ્યાન નથી આપતા અને બીજી બધી પ્રવૃત્તિઓમાં ધ્યાન આપે છે જે દિવસે સંપૂર્ણ સમાજ શિક્ષા ઉપર ધ્યાન આપશે ત્યારે કોઈનો સહારાની લેવાની જરૂર પડશે નહીં